ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો અત્યારે વાગ્યા છે સવારના 9:30 અને અમે અત્યારે પહોંચી ગયા છીએ ચીખલી અને આ ચીખલી હોટલ ઉપર અમારો અત્યારે હોલ્ડ કર્યો છે. તો અહીંયાથી હજી અમદાવાદ જે છે, તો અમે 6 કલાક પછી અમદાવાદ પહોંચીશું અને અમે કદાચ બપોર સુધીમાં અમદાવાદ પહોંચીશું. તો અમારો ફાઇનલ હોલ્ડ રહેશે.
અમે અત્યારે હોટલ રામદેવમાં હોલ્ડ કર્યો છે.
ફાઇનલી અમે લોકો અમદાવાદ પહોંચી જવાના છીએ આજે.
અત્યારે અમે લોકો નવસારી પહોંચી ગયા છે અને શુભમ તો સોંગ સાંભળી રહ્યો છે. અમે 4 તારીખના બેઠા હતા અને આજે છે 12 તારીખ, કે 9 દિવસનો મુસાફરી કરીને આજે અમે ઘરે જઈશું. પણ હજુ અમને ઘરે પહોંચતા 12-1 વાગ્યા હજુ અમે પહોંચીશું. હજુ અમને વાર લાગશે, કેમ કે અત્યારે અમે નવસારી પહોંચ્યા છીએ અને 9 દિવસ પછી ઘરે જઈશું આજે. તો હવે અમે રિક્ષામાં બેસી ગયા છીએ અને બધો સામાન લઈને હવે અમે 9 દિવસ પછી અમે ફાઇનલી અમે ઘરે જઈ રહ્યા છીએ અને 9 દિવસની મુસાફરી અમને બહુ જ સરસ રહી. શુભમ બધો જ સામાન લિફ્ટમાં મૂકી રહ્યો છે અને લિફ્ટમાં બધો સામાન આવી પણ ગયો છે.
અમે લોકો લિફ્ટમાં છીએ અને હવે જઈ રહ્યા છીએ ઉપર. જોઈ શકો છો કે મમ્મી રાહ જોઈને ઊભી છે બારણામાં.
આવવાના છીએ એટલે અમારી તૈયારી માટે કંકુ, ચોખા અને પાણીનો લોટો છે. તૈયારી થઈ ગઈ છે. મને અને શુભમને બારણાની બહાર ઊભા રાખ્યા હતા અને સૌપ્રથમ શુભમને ચાંદલો કર્યો હતો અને પછી તેને ચોખા લગાડ્યા હતા અને એના પછી મને ચાંદલો કર્યો હતો અને પછી મને પણ ચોખા લગાયા હતા, જે તમે જોઈ શકો છો.
મમ્મી અમને બંનેને ગોળ ખવડાવી રહી છે.
પહેલાં મને ગોળ ખવડાવ્યો અને પછી શુભમને ગોળ ખવડાવ્યો. જો કે પછી અમારી બંનેની નજર ઉતારવામાં આવે છે. પાણીના લોટાથી અમારે 5 વખત માથા ઉપર ફેરવે છે અને પછી તે લોટો નીચે મૂકી દે છે અને તે પાણીની છાંટ મારા અને શુભમના કાન નીચે, એટલે કે નજર લાગી હોય તો તે ના લાગે તેના માટે તે પાણી મૂકે છે અને પછી હું અને શુભમ તે સામાન લઈને ઘરમાં આવી જઈએ છીએ. તો કે 9 દિવસ પછી અમે ઘરે આવ્યા અને બધા જ લોકો બહુ જ ખુશ છે.
એ આવો આવો.
તો અમે ઘરે આવી ગયા છીએ અને તમે લોકોએ જોયું કે અમારું સ્વાગત કેવી રીતે થયું છે. અને અત્યારે વાગ્યા છે બપોરના 4. અમે ઘરે આવ્યા ત્યારે 3:30 તો વાગી જ ગયા હતા અને હવે ખૂબ જ થાક છે, તો ઊંઘ પણ એટલી બધી આવી છે. પણ અમે જીરાવાલા ટ્રાવેલ્સ હતી એમાં અમે ગયા હતા અને અમને ખરેખર બહુ જ મજા આવી હતી. ફેસિલિટી પણ બહુ સારી હતી, એટલે એકવાર જરૂર જવું જોઈએ આ ટ્રાવેલ્સમાં. અમને ખરેખર બહુ મજા આવી હતી. 9 દિવસ કેવી રીતે જતા રહ્યા અમને કાંઈ ખબર પડી પણ નથી. અને આ ટ્રાવેલિંગનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. જો તમે અમારી ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.